નમસ્કાર મિત્રો, આજે આપણે આ લાઈવમાં બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ વિશે પ્રશ્નો જોઈશું. ભગવાન બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? ભગવાન બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? જવાબ આવશે કપિલવસ્તુ, લુંબિની વન ખાતે. ભગવાન બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન પૂર્વ પાંચસો ત્રેસઠમાં. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું અને તે કયા કુળના હતા? શુદ્ધોધન અને શાક્ય કુળના હતા. ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? માયાદેવી. માયાદેવી કયા કુળના હતા? કોલિયા કુળ. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષે ગૃહત્યાગ કર્યો હતો અને તેને શું કહેવામાં આવે છે? ઓગણત્રીસ વર્ષે મહાભિનિષ્ક્રમણ. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યારે થયું? ઈસવીસન પૂર્વ ચારસો ત્યાસીમાં, એંસી વર્ષની વયે. ગૌતમ બુદ્ધના મૃત્યુને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. મહાપરિનિર્વાણ તરીકે.
ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિની ખાતે થયો હતો તેવું કયા શિલાલેખ પરથી ખબર પડે છે? તો એ છે મૌર્ય વંશનો જે શિલાલેખ આવેલો છે, તેના શિલાલેખ પરથી ખબર પડે છે કે તેઓ તેમનો જન્મ લુંબિની ખાતે થયો હતો. મૌર્ય વંશના કયા રાજા? તો મૌર્ય વંશના સમ્રાટ અશોકના રૂમિનડેઇન સ્તંભલેખ શિલાલેખ જે મળી આવ્યો છે તેમાં લુંબિની ખાતે ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો તેવું દર્શાવવામાં આવ્યું છે. આ શિલાલેખ મુજબ રાજા અશોક તેમના રાજ્યાભિષેકના વીસમા વર્ષ લુંબિની આવ્યા હતા, જ્યાં શાક્યમુનિનો જન્મ થયો હતો તેની પૂજા કરી હતી. તે ઉપરાંત કુમાર અશોક, સમ્રાટ અશોક દ્વારા લુંબિની વનને કરમાંથી મુક્ત પણ કરવામાં આવ્યું હતું. તો આ માહિતી ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ તો બુદ્ધનું મહાપરિનિર્વાણ ક્યાં થયું? તો કુશીનારા. મહાત્મા બુદ્ધે તેમનો પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? સારનાથ ખાતે. ગૌતમ બુદ્ધ ક્યાં ક્યાં પ્રસાર કરવા માટે ગયા હતા? તો કૌશલ, કપિલવસ્તુ, વૈશાલી અને રાજગૃહ. કૌશલના રાજા પ્રસન્નજીતને તેમના સમગ્ર પરિવાર સાથે બુદ્ધનું શિષ્યવૃત્ત અપનાવ્યું હતું. ત્યારબાદ તેઓ પાવા, મલ મલની રાજધાની પાવામાં પણ તેમનો પ્રચાર પ્રસાર કરવા ગયા હતા. પાવા ખાતે બુદ્ધ લુહારના ચુંદન કેરીના બગીચામાં રોકાયા હતા. ત્યાં ચુંદે તેને સુકર્મદ્રવ ખીરનો મોટો જથ્થો પૂરો પાડ્યો હતો, જે જીવલેણ વેદનાઓની માંદગીમાં પરિણમ્યો. પરંતુ બુદ્ધ કુશીનારા પહોંચ્યા. એંસી વર્ષની ઉંમરે ત્યાં તેમનું મૃત્યુ થયું, તેને મહાપરિનિર્વાણ કહેવામાં આવે છે.
બુદ્ધે મલ્લ રાજધા મલ્લ રાજધાની હતી ત્યાં તેઓ મહાનિર્વાણ પામ્યા હતા. મહાનિર્વાણ મંદિર ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો તે આવેલું છે કુશીનાર ખાતે. ત્યારબાદ જોવા જઈએ, ગૌતમ બુદ્ધ પાસે જ્ઞાન મેળવવા મેળવનાર છેલ્લી વ્યક્તિ કોણ હતા? આ પ્રશ્ન ખૂબ ઉપયોગી છે, જે પૂછાવાની શક્યતા ખૂબ જ રહેલી છે કે ગૌતમ બુદ્ધ પાસેથી જ્ઞાન મેળવનાર છેલ્લી વ્યક્તિ કોણ હતું? તો તે હતું સુદ સુદ્ભવ સુભદ્ર. ગૌતમ બુદ્ધ પાસે જ્ઞાન મેળવનાર છેલ્લી વ્યક્તિ હતી સુભદ્ર. ત્યારબાદ જોઈએ તો બુદ્ધ તેમના જીવનના છેલ્લા વરસાદની ઋતુમાં ક્યાં રહેતા હતા? તો તે રહેતા હતા વૈશાલીમાં. બુદ્ધ ભગવાને તેમના જીવનના છેલ્લા દિવસો વૈશાલી ગણરાજ્યમાં વિતાવ્યા હતા. વાસ્તવમાં બુદ્ધ એંસી વર્ષની ઉંમરે તેમના બે શિષ્યો, જેમાંથી એક આનંદ તરીકે જાણીતા છે, સાથે જ વરસાદના કારણે વૈશાલીના ઉપનગરમાં તેઓ બેલુવા પહોંચ્યા હતા. આલાર કલામ કોણ હતા? તો આલાર કલામ બુદ્ધના શિક્ષક હતા. ગૌતમ બુદ્ધના શિક્ષક હતા આલાર કલામ. આલાર કલામ સાંખ્ય ફિલસૂફીના આચાર્ય પણ હતા અને તેઓ આધ્યાત્મિક શક્તિ માટે ખૂબ જ પ્રખ્યાત હતા. ભગવાન બુદ્ધે પહેલો ઉપદેશ આપ્યો હતો તેને શું કહેવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે અને તે સારનાથ ખાતે આપ્યો હતો. અને જેમણે તેમને જે પ્રથમ ઉપદેશ આપ્યો હતો તે પાલી ભાષામાં આપ્યો હતો.
એવું પૂછવામાં આવે કે ગૌતમ બુદ્ધે સૌથી વધુ ઉપદેશ કયા સ્થળે આપ્યા હતા? તો સૌથી વધુ ઉપદેશ શ્રાવસ્તી ગણરાજ્યમાં આપ્યા હતા. શ્રાવસ્તી રાજધાની હતી કૌશલની, કૌશલની રાજધાની શ્રાવસ્તી. તેમાં ભગવાન બુદ્ધે સૌથી વધુ ઉપદેશ આપ્યા હતા. ત્રિરત્નની ફિલસૂફી કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો બૌદ્ધ ધર્મ સાથે. તો ત્રિરત્નો કયા કયા છે? તો તેમાં ત્રિરત્નમાં બુદ્ધ, ધમ્મ અને સંઘ એમ ત્રણ ભાગ, ત્રિરત્ન, ત્રણ ઝવેરા તેમ કહેવામાં આવે છે. બુદ્ધે ખાલી જગ્યાના શાસન દરમિયાન કોસાંબીની મુલાકાત લીધી હતી. ઉદયન. ઉદયન જ્યારે ઉદયન મંત્રી હતા ત્યારે તેમણે કોસાંબીની મુલાકાત લીધી હતી. મહાત્મા બુદ્ધે રાજા ઉદયનના શાસન દરમિયાન કોસંબીની મુલાકાત લીધી હતી. તે તેમનું નવમું વિશ્રામ સ્થાન હતું. કોસંબી તેમનું ભગવાન બુદ્ધનું નવમું વિશ્રામ સ્થાન હતું. પિંડોલા ભારદ્વાજના પ્રભાવ હેઠળ ઉદયન બૌદ્ધ ધર્મ તરફ વળ્યો અને ઘોષિત રામવિહાર ભિક્ષુ સંઘને દાનમાં આપ્યો. બુદ્ધના મૃત્યુ પછીની પ્રથમ બૌદ્ધ પરિષદની અધ્યક્ષતા કોણે કરી? તો પ્રથમ પ્રથમ બૌદ્ધ પરિષદ જે ભરાઈ હતી રાજગૃહ ખાતે, તેના અધ્યક્ષ હતા મહાકશ્યપ. અને કોના સમયમાં? તો તે ભરાઈ હતી બિંબિસારનો પુત્ર અજાતશત્રુ. અજાતશત્રુના સમયમાં બૌદ્ધ ધર્મની પ્રથમ પરિષદ ભરાઈ હતી. અને પ્રથમ બૌદ્ધ પરિષદ બુદ્ધના મહાપરિનિર્વાણ પછી તરત જ રાજા અજાતશત્રુ આચાર્ય હેઠળ સપ્તપર્ણી ગુફાઓમાં રાજગૃહ ખાતે મહાકશ્યપની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ વિચાર બુદ્ધના ઉપદેશો શિષ્યો માટેના નિયમોનું સાચવવાનો હતો. કાશ્મીરમાં કનિષ્કના શાસન દરમિયાન યોજાયેલી બૌદ્ધ પરિષદની અધ્યક્ષતા વસુમિત્ર અને અશ્વઘોષ દ્વારા કરવામાં આવી હતી. ચોથી બૌદ્ધ પરિષદ કુષાણ રાજા કનિષ્કના સમયમાં ભરાઈ હતી કાશ્મીર કુંડલવન ખાતે. અને આ પરિષદના પ્રમુખ વસુમિત્ર હતા અને ઉપપ્રમુખ હતા અશ્વઘોષ.
આ બૌદ્ધ પરિષદમાં મહાયાન અને હીનયાન નામના બે સંપ્રદાયોના ફાટા પાડવામાં આવ્યા હતા. મહાયાન સંપ્રદાયનો ઉદય ખાલી જગ્યાના સમયમાં થયો, તો આવશે કનિષ્કના સમયમાં. પ્રથમ બૌદ્ધ પરિષદ રાજા અજાતશત્રુના આશ્રય હેઠળ બુદ્ધના મૃત્યુ પછી તરત જ રાજગૃહ ખાતે સતપર્ણી ગુફામાં સાધુ મહાકશ્યપની અધ્યક્ષતામાં યોજાઈ હતી. બીજી કાઉન્સિલ વૈશાલીમાં બુદ્ધના મૃત્યુના સો વર્ષ પછી કાલાશોકના શાસન દરમિયાન થઈ હતી અને તેની અધ્યક્ષ તેના અધ્યક્ષ હતા સબાકામી. ત્રીજી બૌદ્ધ પરિષદ પાટલીપુત્રમાં અશોકના સમયમાં યોજાઈ હતી, કુંડલવન ખાતે, અને તેના અધ્યક્ષ હતા તેના અધ્યક્ષ તો અધ્યક્ષ કોણ હતા તે અત્યારે ભૂલાઈ ગયું છે ભાઈ, યાદ નથી આવતું તો રહેવા દો. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધનો જન્મ પાંચસો ત્રેસઠમાં લુંબિની, નેપાળ, કપિલવસ્તુના શાક્ય ક્ષેત્ર કુળમાં થયો હતો, એ તો સાચું જ છે. તેઓ કર્મના સિદ્ધાંતમાં માનતા હતા. વેદ અને વૈદિક સંસ્કારોનો ત્યાગ કર્યો. તે વૈદિક ધાર્મિક વિધિઓના સ્થાને ઉમદા કાર્યોને કાર્યોમાં માનતા હતા. તેમણે ચાર ઉમદા કાર્યો આપ્યા છે, જે ઘણીવાર આર્ય સત્ય તરીકે પણ ઓળખાય છે.